દોસ્તો, અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ચૈતર વસાવાને બચાવવા માટે એમની પાર્ટીના આગેવાનો, સમર્થકો સામે આવી રહ્યા છે. એવા સમયે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે કે હવે ચૈતર વસાવાની બચાવવા માટે અલગ અલગ લોકોએ સમર્થનો તો આવ્યા જ છે, પરંતુ હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એવા અરવિંદ કેજરીવાલજી પણ પોતે પધારવાના હોય અને આખરે એમનું જે કાંઈ પણ આંદોલન વિશાળ રૂપ ધારણ કરી શકે છે. ત્યારે આ તમામ બાબતોને અંગે આજના વિડીયોમાં અમે તમને વિગતે વાત કરીશું કે આખરે શું છે હકીકત. આજે જણાવીશું કે આ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એમની સાથે આ શું થઈ રહ્યું છે, એમનો જેલવાસ લંબાયા બાદ એમના ચાહક મિત્રો, સમર્થકો અને દેડિયાપાડાની જનતામાં ઘેરા રોષનો માહોલ છે. ત્યારે આજના વિડીયોમાં આ સમગ્ર બાબતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના MLA chaitar Vasava છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચાનો વિષય બની રહ્યા છે. એવા સમયે અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા હતા. આખરે કેટલાક લોકો એવું કહી રહ્યા હતા કે ચૈતર વસાવા નિર્દોષ છે, તો કેટલાક લોકોનું એવું પણ કહેવું હતું કે ચૈતર વસાવા સાથે આ શું થઈ રહ્યું છે એ જાણવું મુશ્કેલી ભર્યું છે. ત્યારે દોસ્તો, આ તમામ સવાલોની વચ્ચે અલગ અલગ આ ઘટનાઓને અનેક વળાંકો આવ્યા. એક વળાંક એવો આવ્યો કે જેમાં એમને જેલમાંથી મુક્તિ પણ મળી શકે એમ હતી અને એમને હાઈકોર્ટના ધક્કાઓ પણ ખાવાની જરૂરત નહોતી રહેતી. આ ઘટના હતી કે જ્યારે એમને ઓફર મળી કે તેઓ જો પોતાને જાહેરમાં સમાજમાં આવીને માફી માગશે તો એમનો જેલવાસ પણ લંબાવવાનો અટકી જશે અને હાઈકોર્ટના ધક્કાઓ પણ નહીં ખાવા પડે. પરંતુ તેમણે આ ઓફરને ઠુકરાવી દીધી અને ન્યાયની આ લડત છે અને આગળ વધારવાનું નક્કી કરી લીધું. પરંતુ દોસ્તો, હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે એમને બચાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ રસ્તા ઉપર આવ્યા છે, એમને સમર્થકો રસ્તા ઉપર આવ્યા છે. નેતાઓએ હવે આ ડેડિયાપાડાની જનતા સાથે વાત કરવાનો નિર્ણય કર્યો છે અને એમાં કેજરીવાલ પણ ઉપસ્થિત રહેવાના હોય એવી વાતો આપણી સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે આખરે હવે આમ આદમી પાર્ટીના કેજરીવાલ તેઓ પણ પહોંચવાના છે અને આખરે જન સમર્થનની વચ્ચે એઓ આવશે અને આગળની જે પણ નીતિ છે એ નક્કી કરશે, આગળના નિર્ણયો લેશે. અને આજે મોટી સમાચાર સામે આવી રહી છે અને મોટા અહેવાલો સામે આવી રહ્યા છે જેને જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. ત્યારે દોસ્તો, હવે માફી પણ નહીં માગવાનો આ નિર્ણય ચૈતર વસાવાએ લઈ લીધો છે. જેલની અંદરથી પણ અનેક તસવીરો આપણી સામે આવી, અનેક વિડીયો આપણી સામે આવ્યા, પરંતુ હવે જે છે એમના વિડીયો જે છે સોશિયલ મીડિયા પર જોર પકડી રહ્યા છે. એવા સમયે નેતાઓ એમને બચાવવા માટે હવે કંઈક નવા જૂનીના એંધાણ સામે આવી રહ્યા છે. એવા સમયે દોસ્તો, એમને આ માફીપત્ર જે છે એમનો પણ એમણે ઠુકરાવી દીધું. આખરે હવે કહ્યું કે ન્યાયની આ લડત ચાલુ રહેશે, તેઓ હાઈકોર્ટ સુધી જશે અને એમના વકીલે પણ કહ્યું કે હવે આ ન્યાયની લડતમાં અમે આગળ વધીશું. ત્યારે દોસ્તો, હવે એવું જાણવું રહ્યું કે આખરે નેતાઓ તો હવે ડેડિયાપાડામાં પહોંચી જશે, પરંતુ નેતાઓ પહોંચીને શું કરશે?
આખરે અલગ અલગ વ્યક્તિઓ જ્યારે એમના સમર્થનમાં આવી ગયા છે, અલગ અલગ લોકો ભેગા થયા છે અને હવે ચૈતર વસાવાને બચાવવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવા સમયે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે અને કેટલીક પોસ્ટ પણ સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે કે જેમાં હવે કેજરીવાલજી પણ પહોંચવાના હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે હવે કાંઈક નવા જૂનીના એંધાણ સામે આવી શકે છે. દોસ્તો, તમને શું લાગે છે, આખરે ચૈતર વસાવાની આ ન્યાયની લડત ક્યાં સુધી ચાલુ રહેશે? તો દોસ્તો, આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ સમગ્ર ઘટના વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે અને આશા રાખીએ છીએ તમને આજની આ માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું આ બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે સૌથી પહેલાં. ધન્યવાદ.